અતુલ પારનેરા ડુંગર ઉપર 10 જેટલા ગલોડિયાઓ પાછળ દીપડાએ પીછો કર્યો. વલસાડ જિલ્લાના પ્રવાસન સ્થળ તરીકે ગણાતા અતુલ પાનેરા ડુંગર અને આસપાસમાં આવેલા જંગલ વિસ્તારોમાંથી વન્ય પ્રાણી દીપડો શિકાર અને પાણીની શોધમાં અલગ અલગ વિસ્તારોમાં ફરતો રહે છે. ગત 29 નવેમ્બરના રોજ વન્ય પ્રાણી દીપડો રાત્રે પાનેરા ડુંગર ઉપર આવેલ માતાજીના મંદિર પરિસરમાં વન્ય પ્રાણી દીપડો આવી પહોંચ્યો હતો. દીપડાએ મંદિર પરિસરમાં શિકારની શોધમાં આવી પહોંચ્યો હોવાથી કૂતરાઓમાં દોડધામ મચી ગઈ હતી. પાનેરા ડુંગર ઉપર આવેલા મહાકાળી માતાના મંદિર પાસે 10 જેટલા કૂતરાઓના બચ્ચાનું દીપડાએ મારણ કર્યું હતું. બીજા દિવસે મંદિર પરિસર નજીક કૂતરાઓના બચ્ચાનું મારણ કર્યાના અવશેષ અને દીપડાની હાજરીના નિશાનો જોવા મળતા મંદિર સંચાલકોએ મંદિર પરિસરમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં દીપડાની તમામ હરકતો કેદ થઈ હતી. સમગ્ર ઘટનાની જાણ ગામના સરપંચ અને અગ્રણીઓને કરવામાં આવી હતી. સરપંચે તાત્કાલિક વન વિભાગને ઘટનાની જાણ કરી હતી. વન વિભાગની ટીમે મંદિર અને આસપાસના વિસ્તારમાં ચેક કરતા દીપડાની હાજરીના અવશેષો મળ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.